મમ્મી, આજે ટિફિનમાં શું બનાવ્યું?
આજે ટિફિનમાં બનાવ્યું છે વટાણાના પરાઠા અને એની સાથે લીલું લસણ અને ટામેટાની ચટણી. બહુ જ હેલ્ધી ટિફિન છે. તમે પણ તમારા બાળક માટે એકવાર જરૂરથી આ ટ્રાય કરજો. તો પહેલાં આપણે બનાવશું લીલા લસણની ચટણી. તો એના માટે મરચાં અને લીલું લસણ લઈ લીધું, એક આદુનો ટુકડો નાખી દીધો અને 3 ટામેટાં નાખી દીધા કાપીને, અને આપણે એકદમ ક્રશ કરી લેવાનું છે. તો હવે આપણે ગેસ ચાલુ કરીને કડાઈ રાખી દેવાના, 2 મોટા ચમચા તેલ નાખી દેવાનું અને અડધી ચમચી જીરું નાખી દેવાનું. જીરું થોડું શેકાઈ જાય ને એટલે આપણે જે ક્રશ કરેલા ટામેટાં અને લીલું લસણ નાખી દેવાનું અને 4થી 5 મિનિટ એને ધીમા તાપે ચડવા દેવાનું અને પછી એમાં ચપટી હળદર, ધાણાનો પાવડર, મરચું પાવડર અને 1 ચમચી ખાંડ અને લીંબુનો રસ નાખી બધું મિક્સ કરી લેવાનું. લીલા ધાણા નાખી ઉપર થોડું તેલ દેખાય ને ત્યાં સુધી રહેવા દેવાનું. તો અહીંયા આપણી ચટણી તૈયાર. હવે આપણે બનાવશું વટાણાના પરાઠા. તો 1 કપ વટાણો, એમાં લીલા મરચાં, આદુ નાખીને ક્રશ કરી લેવાના છે. તો અહીંયા મેં એને ક્રશ કરી લીધા. કડાઈ મૂકીશું ચૂલા ઉપર અને 2થી 3 ચમચી તેલ નાખવાનું. તેલ ગરમ થઈ જાય ને એટલે આપણે આ ક્રશ કરેલા વટાણા છે ને એ નાખી દેવાના. 2થી 3 મિનિટ હલાવતા એને આપણે શેકી લેવાનું છે. પછી તો એમાં આપણે બધા મસાલા નાખશું. તો 1 ચમચી આમચૂર પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, 2 ચમચી નાખી દેવાનો ચણાનો લોટ અને 1 ચમચી નાખી દેવાનો શેકેલા જીરાનો પાવડર. તો બસ બધા મસાલા સારી રીતે મિક્સ કરી 2થી 3 મિનિટ એને શેકવાનું છે, હલાવતા રહેવાનું. લીલા ધાણા નાખી ગેસ બંધ કરી દેવાનો અને ઠંડુ કરી લેવાનું. તો મેં અહીંયા પરાઠા માટે પહેલેથી જ મીઠું અને તેલ નાખીને લોટ બાંધી લીધો હતો. તો બસ એક મોટું ગોયણું લેવાનું, એને પહેલાં થોડું વણી લેવાનું આપણે. અને જે પરાઠા બનાવવાની જે લોઢી છે ને એમાં મેં થોડુંક તેલ નાખી દીધું છે, જેથી કરીને આપણે પહેલી વખત પરાઠો બનાવીએ ને એ ચીપકે નહીં. તો 1.5 ચમચી જેટલો આમાં જે વટાણાનું મિશ્રણ છે એ નાખી દીધું અને ફરતેથી એને કવર કરી લીધું અને ઉપર જેટલો બચેલો લોટ છે ને એને આપણે કાપી લેવાનો છે. અને સૂકો લોટ નાખી અને થોડુંક એમ પહેલાં હાથથી મોટું કરી દેવાનું અને હલકા હાથે આપણે એને વણવાનું છે. તો અહીંયા આપણા વટાણાના પરાઠા વણીને તૈયાર થઈ ગયા. તો ફરતું થોડું ઘી નાખી દેવાનું. એક સાઈડ સડી જાય ને એટલે એને ફેરવી લેવાનું અને ફરીથી ઉપર અડધી ચમચી જેટલું ઘી નાખી દેવાનું. બંને ઉપર અને નીચે એકદમ ક્રિસ્પી થાય ને ત્યાં સુધી એને આપણે શેકી લેવાનો છે. તો અહીંયા આપણા એકદમ મસ્ત વટાણાના પરાઠા અને સાથે લીલા લસણ અને ટામેટાની ચટણી તૈયાર છે. વિડીયો ગમ્યો હોય તો